નમસ્કાર, હું સોનલ વણકર, સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે રોગચાળો ફાટી નીકળવાનો ખતરો વધ્યો છે. રાજકોટમાં ડેન્ગ્યુ, મલેરિયા અને વાયરસ ઇન્ફેક્શનના કેસ વધ્યા છે, તો અમદાવાદમાં પણ ઝાડા ઉલટીના 300થી વધુ દર્દી સારવાર હેઠળ છે. સુરત શહેરમાં ખાડીપુરમાં 3 લોકો ડૂબ્યા હતા. 2 દિવસમાં એક બાળક સહિત 3 વ્યક્તિઓ ડૂબી ગયા હતા, જેમાં સચિનના કંસાડમાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં ભરાયેલા પાણીમાં ડૂબી ગયેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામમાં નદીના ધસમસતા પાણીમાં ફસાયેલા યુવાને ગ્રામજનોએ ભેગા મળીને રેસ્ક્યુ કર્યો હતો. આ દિલધડક રેસ્ક્યુ ઓપરેશનનો વિડીયો પણ સામે આવ્યો છે. જૂનાગઢ પંથકમાં મેઘરાજાએ છેલ્લા કેટલાક દિવસોથી પોતાનું હેત વરસાવ્યું છે, જેને લઈને જનજીવન પ્રભાવિત બન્યું છે. બીજી તરફ જૂનાગઢ શહેરના રહીશોમાં વરસાદ પછીની પીડા ભોગવવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકાના આંખ આડા કાન દેખાઈ રહ્યા છે. ભરૂચના ફાટા તળાવથી કતોપોર બજારને જોડતા માર્ગ પરથી વરસાદી પૂરના પાણી ઓસર્યાને 12 કલાકનો સમય વીતી ગયા બાદ પણ સફાઈ નહીં થતા લોકો વિફર્યા હતા. શહેરનું વરસાદી પાણી ફાટા તળાવથી કતોપોર બજાર અને ફુરજા બંદર થઈને નર્મદા નદીમાં ભળે છે. પાટણમાં મામલતદાર કચેરીના રેશન કાર્ડમાં કેવાયસી તેમજ નામ દાખલ અને કમી કરવાની કામગીરી માટે અરજદારોનો ધસારો. કામગીરીને પહોંચી વળવા પાટણ મામલતદારે અરજદારોને કામનો ત્વરિત નિરાકરણ આવે તે દિશામાં પ્રયાસ હાથ ધર્યા. જમ્મુ અને કાશ્મીરના કથુઆમાં આતંકવાદી હુમલામાં એક જુનિયર કમિશનર ઓફિસર સહિત 5 જવાનો શહીદ થયા હતા. આ હુમલામાં આતંકવાદીઓને મદદ કરનાર 2 ઓવરગ્રાઉન્ડ વર્કર્સની ગુરુવારે ધરપકડ કરવામાં આવી હતી. નીટ પેપર લીક મામલે સીબીઆઈની ટીમ ફરી એકવાર હજારીબાગ પહોંચી. 4 વાહનોમાં આવેલા લગભગ 15 સીબીઆઈ અધિકારીઓએ કટક મનસાદી રોડ પર સ્થિત રાજ ગેસ્ટ હાઉસમાં ફરી તપાસ હાથ ધરી હતી. અમેરિકાની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં કમલા હેરિસની એન્ટ્રી બાદ સમીકરણ ઝડપથી બદલાઈ રહ્યા છે. કમલાને ભારતીયોમાં જોરદાર સમર્થન મળી રહ્યું છે. એપિયાવોટના તાજેતરના સર્વેમાં કમલા હેરિસને 54% ભારતીયોનું સમર્થન છે, જ્યારે ટ્રમ્પને 35% સમર્થન મળી રહ્યું છે. સાંસદ તરીકે ચૂંટાયા બાદ કંગના રણૌતે આજે પહેલીવાર ગૃહમાં ભાષણ આપ્યું હતું. પોતાના પહેલા ભાષણમાં તેમણે સંસદીય ક્ષેત્ર મંડીની સમસ્યાઓ ઉઠાવી હતી. કંગનાએ કહ્યું કે મંડી વિસ્તારમાં ઘણી કલા શૈલીઓ છે જે સમયની સાથે લુપ્ત થઈ રહી છે. ભારતની પુરુષ અને મહિલા તીરંદાજી ટીમે ગુરુવારે પેરિસ ઓલિમ્પિકની ક્વાર્ટર ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. ગુરુવારે યોજાયેલા ક્વોલિફિકેશન રાઉન્ડમાં ભારતીય પુરુષ ટીમ ત્રીજા સ્થાને રહી હતી, જ્યારે મહિલા ટીમ ચોથા સ્થાને રહી હતી. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.